નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર.
ભરૂચમાં ખુલ્લેઆમ વેચાતા દેશી અને વિદેશી દારૂ પર આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો સ્ફોટક ખુલાસો. ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ડી ક્વોલિટીનો ઇંગ્લિશ દારૂ વેચાય છે અને કેમિકલવાળા ઇન્જેક્શનો દ્વારા તૈયાર કરીને દેશી દારૂનું વેચાણ થાય છે. પોલીસ હપ્તા લે છે, તેમાં 35 વીડિયો અમારી પાસે છે, જણાવ્યું ચૈતર વસાવાએ. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા આ અંગે તપાસના આદેશ અપાયા. જો કોઈ પોલીસ કર્મીની સંડોવણી જણાશે તો તેઓ વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવામાં આવશે. અંકલેશ્વરની મમતા હોસ્પિટલમાં દાખલ થયેલ બાળકને જીવનદાન મળ્યું. બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હતું. હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ આયુષ્યમાન ભારત યોજનામાં સફળ સારવાર કરી. બાળકના માતા પિતામાં અપાર ખુશી.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ વિદેશી અને દેશી દારૂ મુદ્દે એક મોટો ખુલાસો કરતા જણાવ્યું છે કે ભરૂચ શહેરના કેટલાક યુવાનોએ અમારી સમક્ષ આવીને ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ડી ક્વોલિટીનો ઇંગ્લિશ દારૂ વેચાય છે અને દેશી દારૂને કેમિકલવાળા ઇન્જેક્શનો દ્વારા તૈયાર કરીને વેચવામાં આવે છે.
આ અંગે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ચોંકાવનારી બાબત એ છે કે આ દારૂ વેચવામાં પોલીસ જ આ લોકોને મદદ કરે છે. સાથે સાથે પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે તેના 35 જેટલા વીડિયો આ યુવાનોએ મને આપ્યા છે. આમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તા લે છે તેવા વીડિયો ફૂટેજ અમારી પાસે છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે દારૂબંધીના નામે સરકાર કરોડો રૂપિયા ખર્ચ કરે છે અને ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે. આ પોલીસની રેમ નજર હેઠળ જે દારૂના હપ્તા ઉઘરાવવામાં આવે છે તેમાંથી એક હિસ્સો ઉચ્ચ પોલીસ અધિકારીઓને જતો જ હશે, પરંતુ એક મોટો હિસ્સો ભાજપના કમલમ સુધી જતો હશે તેવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂ આ રીતે ખુલ્લેઆમ વેચાય. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ કે જો આ દારૂના ઠેકાઓ અને જે પોલીસ અધિકારીઓ આમાં જોડાયા છે તેમના પર જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો 7 દિવસ બાદ અમે રસ્તા ઉપર ઉતરીશું, દારૂના ઠેકાઓ પર જનતા રેડ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન કરીશું.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના 35 જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન 7 પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ પોલીસ એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
જ્યારે આ અંગે ડીવાયએસપી સીકે પટેલે જણાવ્યું હતું કે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ આ બાબતે ગંભીરતાથી લઈ ખરી હકીકત અંગે તપાસ કરવાના આદેશ આપ્યા છે અને જો કોઈ પોલીસકર્મીની સંડોવણી જણાશે તો તેના વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવામાં આવશે.
ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ લીંબુ છાપરી વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થાય છે અને ભરૂચ જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મચારીઓ ત્યાં હપ્તા લેવા જાય છે એવા મતલબવાળા સમાચાર આજે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પ્રસિદ્ધ થયેલા. તો એ બાબતને અતિ ગંભીરતાપૂર્વક લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે આમાં ખરેખર શું હકીકત છે, કોઈ દેશી દારૂની કે વિદેશી દારૂની પ્રવૃત્તિનું ત્યાં ચાલુ છે અને ત્યાં કોઈ દારૂનું વેચાણ થાય છે કે કેમ, અને એમાં કોઈ પોલીસ કર્મચારીઓ આવા હપ્તા લેવા જાય છે કે કેમ, અને એમાં કે કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતની ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટેની પ્રાથમિક તપાસ અમોને સોંપેલી છે અને આ બાબતે અમે પ્રાથમિક તપાસ ચલાવી રહ્યા છીએ. જો આમાં કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી જણાઈ આવશે તો તેના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એસપી સાહેબે નોંધ લીધેલી છે.
અંકલેશ્વરની બાળકોની મમતા હોસ્પિટલમાં દાખલ થયેલ બાળકને નવું જીવનદાન મળ્યું છે. બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હોવાના કારણે બાળકની હાલત અત્યંત ગંભીર હોવાથી હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ આયુષ્યમાન ભારત યોજનામાં મહિના ઉપરાંતની સફળ સારવાર કરીને બાળકને નવું જીવનદાન આપતા બાળકના માતા પિતામાં અપાર ખુશી જોવા મળી હતી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત ગામે રહેતા મહેબૂબ ઇબ્રાહીમ મિર્ઝાની પત્ની અર્જુમનબેને ભરૂચમાં બાળકોની હોસ્પિટલ ખાતે બાળકને જન્મ આપ્યો હતો. જો કે જન્મતા જ બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હતું, જેના કારણે બાળકની હાલત અત્યંત ગંભીર હોવાથી મહેબૂબભાઈ અને તેમની પત્ની ભરૂચની હોસ્પિટલમાંથી તાત્કાલિક ગંભીર હાલતમાં બાળકને લઈ અંકલેશ્વરની મમતા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે આવ્યા હતા, જ્યાં હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને દાખલ કરી સારવાર શરૂ કરી હતી. જોકે આ હોસ્પિટલમાં આયુષ્યમાન ભારત યોજનાની સુવિધા ઉપલબ્ધ હોવાથી આયુષ્યમાન યોજના હેઠળ બાળકની સારવાર શરૂ કરાઈ હતી. બાળક અત્યંત ગંભીર હાલતમાં હોવાથી ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને તાત્કાલિક નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ અને હાઈ ફ્રીક્વન્સી વેન્ટિલેટર ઉપર રાખી ટ્રીટમેન્ટ શરૂ કરી હતી, જેમાં ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને 2 દિવસ નાઇટ્રેટ ઓક્સાઇડ ગેસ ઉપર અને 10 દિવસ હાઈ ફ્રીક્વન્સી વેન્ટિલેટર ઉપર રાખતા બાળકની હાલતમાં સુધારો થયો હતો. જો કે બાળકને 1 મહિનો અને 10 દિવસની સફળ સારવાર બાદ સંપૂર્ણ સ્વસ્થ થતાં તેના માતા પિતાની આંખમાં હર્ષના આંસુ છલકાઈ ગયા હતા. પોતાના વ્હાલસોયા બાળકને આયુષ્યમાન ભારત યોજના હેઠળ નવું જીવનદાન મળતા મહેબૂબભાઈ અને તેમની પત્નીના ચહેરા ઉપર અપાર ખુશી જોવા મળી હતી અને હોસ્પિટલમાંથી રજા આપતા ડોક્ટર નીરજ ગુપ્તા સહિતના સ્ટાફે પણ તેઓની ખુશીમાં સામેલ થયા હતા અને પોતાના વ્હાલસોયા બાળકને લઈ પોતાના ગામ વિલાયત રવાના થયા હતા.
નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર નીરજ ગુપ્તા. મમતા ચિલ્ડ્રન હોસ્પિટલમાં નવજાત શિશુના સ્પેશિયાલિસ્ટ તરીકે ફરજ ભજવું છું. અમારે ત્યાં 1.5 મહિના પહેલાં ભરૂચમાં એક નવજાત શિશુનું જન્મ થયું હતું, જેને શ્વાસ લેવામાં તકલીફ હતી. એ બાળકની મમ્મીનું નામ અર્જુમન. એ મારી પાસે આવ્યું હતું ત્યારે શ્વાસ લેવામાં વધારે તકલીફ હતી, ફેફસાની કમજોરી હતી, એના લીધે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે આવતું હતું. તો એ માટે ખાસ સ્પેશિયલ મશીન જે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર કહેવાય અને નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ, એ નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ અને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર બાળકને આપ્યું હતું. તે પછી જે બાળકના ઓક્સિજનના ટકા 60-70% જેટલા રહેતા હતા એ તરત વધીને 90-95 જેવા રહ્યા હતા. તો નાઇટ્રિક ઓક્સાઇડનું મશીન જે છે એ એક સ્પેશિયલ મશીન છે, સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે બહુ ઓછા સેન્ટર્સમાં ઉપલબ્ધ છે. તો અમે આજે રાજી ખુશી આ મશીનનો ઉપયોગ કરીને બાળકને મમ્મી સાથે ખુશી ખુશી રજા આપી છે. એ બદલ અમે બાળકનું તથા ડૉક્ટરોનું અને જે પેરેન્ટ્સે અમારા પર જે ટ્રસ્ટ બતાવ્યો એની માટે અમે બહુ ખુશ છીએ. આ સારવાર જે હતી એ તદ્દન મફત આયુષ્માનના અંતર્ગત ફ્રી ટ્રીટમેન્ટ કરવામાં આવી છે બાળકને. એટલે બાળકને પૈસા કે પેરેન્ટ્સને પૈસા આપવાની બિલકુલ બી જરૂર પડી નથી. આમ જોવા જઈએ તો આ મશીન જે છે નાઇટ્રિક ઓક્સાઇડ ને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર, એક દિવસના લગભગ 20થી 25 હજાર રૂપિયા જેટલો ખર્ચો થાય. તો આ મશીનમાં અમે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર પર લગભગ 10થી 12 દિવસ બાળકને રાખ્યું હતું. એટલે આ વેન્ટિલેટર પરથી બહાર આવ્યું બાળક એ આપણી માટે અંકલેશ્વર, ભરૂચ જેવી નાની જગ્યા માટે એક બહુ મોટી વસ્તુ કહેવાય.
મારું નામ મિર્ઝા મહેબૂબ ઇબ્રાહિમ છતબા. હું જે કે મારા બાળકનો જન્મ થયો એટલે શ્વાસની તકલીફ હતી, એટલા માટે હું ભરૂચ હેવન કેર હોસ્પિટલમાંથી મમતા હોસ્પિટલમાં લાવ્યો અને ત્યાં મારી બાળકની સેવા સારવાર થઈ અને તેના ડૉક્ટરો, પેશન્ટો, નર્સો એટલે એમને બહુ ખૂબ મહેનત કરી છે અને ખૂબ સારો રિઝલ્ટ આપ્યો છે. આજે મારો બાબો ખૂબ તંદુરસ્ત છે અને આજે ફર્સ્ટ ક્લાસ છે અને આજે મને રજા આપી છે. આજે હું બહુ ખુશ છું અને હું ખુશ એટલા એ બી છું કે આ ચાલો સરકારશ્રી તરફથી આ મને આયુષ્માન કાર્ડની સેવા પણ મળી છે અને એક રૂપિયાનો ખર્ચ નથી. ડૉક્ટર સાહેબ બી બધા અહીંયા સારા છે અને એમને ટ્રીટમેન્ટ બહુ સારી કરી છે, એટલે આજે રજા લઈ અને હું ઘરે જઉં છું ખુશી ખુશી.
ભરૂચના કંથારિયા ગામમાં જાકરિયા મસ્જિદ પાસેના ખાડકુવામાં એક બકરીનું બચ્ચું પડ્યું હતું. આ અંગેની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તેઓએ દોડી આવી બકરીના બચ્ચાનું રેસ્ક્યુ કર્યું હતું.
ભરૂચમાં ચોમાસા દરમિયાન અનેક સ્થળોએ ભૂવા અને મોટા ખાડાઓ પડી જવાના કારણે અનેક લોકો તેમાં ખાબકતા હોય છે. ત્યારે ભરૂચ તાલુકાના કંથારિયા ગામમાં આવેલ ઝાકરિયા મસ્જિદ પાસે એક ખાડકુવામાં એક બકરીનું બચ્ચું ખાબક્યું હતું. તેના અવાજ આવતા જ આસપાસના સ્થાનિકોએ તેને બહાર કાઢવાની કોશિશ કરી હતી, પરંતુ તે બહાર નીકળે તેમ ન હોય. આ અંગે ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને જાણ કરાઈ હતી, જેથી પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોએ દોડી આવી રેસ્ક્યુ કરી બકરીના બચ્ચાને સલામત રીતે બહાર કાઢ્યું હતું.
ભરૂચ જિલ્લા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ શહેરના એક વિસ્તારમાં રહેતી છેલ્લા એક વર્ષથી અપહરણ થયેલી 14 વર્ષીય બાળાને બાળક સાથે શોધી કાઢી વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે વોન્ટેડ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરાઈ છે.
ભરૂચ જિલ્લા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના ચાર્ટર મુજબની કામગીરી કરવા તેમજ અપહરણ થયેલા બાળકોને શોધી કાઢવા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ ભરૂચના પીઆઈ NR ચૌધરીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ગુનામાં સંડોવાયેલા આરોપીને પકડી પાડવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકના ઇપીકો કલમ 363 મુજબના ગુનામાં છેલ્લા એક વર્ષના વધુ સમયથી અપહરણ થયેલી 14 વર્ષની ઉંમરની બાળા ભરૂચ ખાતે આવી છે અને હાલ શાંતિનગરમાં હાજર છે. આ બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે વોચ ગોઠવી હતી અને ભોગ બનનાર બાળા એક નાના બાળક સાથે રમતી હતી. તેની પૂછપરછ કરતા તેને મધ્યપ્રદેશના નાની ધામણી ગામનો આરોપી દિલીપભાઈ કૌશિકભાઈ ભાભોર એક વર્ષ પહેલા ભગાડીને તેના વતન લઈ જઈ ઘરમાં પૂરી રાખતો હોવાનું જણાવતા પોલીસે ભોગ બનનાર બાળા અને બાળકીને સી ડિવિઝન પોલીસને સોંપી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
ભરૂચમાં 18 વર્ષથી નાના અનાથ બાળકોને આશ્રય આપતી સંસ્થાઓએ ફરજિયાત માન્યતા મેળવવી પડશે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ માન્યતા ન મેળવેલ સંસ્થાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે.
જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 2 /14 મુજબ કાળજી અને રક્ષણની જરૂરિયાતવાળા બાળકો જેવા કે અનાથ, ત્યજાયેલા, નિરાધાર, ગુમ થયેલા કે મળી આવેલા, ભિક્ષાવૃત્તિ કરતા, રસ્તા પર રહેતા, શોષિત, કુદરતી આપત્તિનો ભોગ બનેલા, બાળમજૂર વગેરે બાળકોને રહેણાંકીય સુવિધા પૂરી પાડતી હોય તેવી સંસ્થાઓએ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 41(1) મુજબ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું થાય છે. તેનું અરજી ફોર્મ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની વેબસાઇટ www.esamajkalyan.gujarat.government.in ઉપર ઓનલાઈન કરી શકાય છે. જો કોઈ સંસ્થાએ રજિસ્ટ્રેશન ન કરાવેલ હોય અને ઉપરોક્ત મુજબના બાળકોને આશ્રય આપવાનું ધ્યાને આવશે તો સંસ્થા વિરુદ્ધ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 42 મુજબ 1 વર્ષ સુધીની સજા અથવા 1 લાખથી ઓછી નહીં એવી રકમના દંડની સજા અથવા બંને સજા પાત્ર છે. વધુમાં જો સમય મર્યાદામાં રજિસ્ટ્રેશન માટે અરજી નહીં કરેલી હોય તો અલગથી સજાની જોગવાઈ કાયદામાં કરવામાં આવી છે, જેની નોંધ લેવી. વધુ વિગતો માટે જિલ્લા બાળ સુરક્ષા એકમ, Bharuch, B wing, ground floor, જૂની કલેક્ટર કચેરી, કડબીવગા, ભરૂચ અને ફોન નંબર 02642 250 315નો સંપર્ક કરવા તેમજ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, જિલ્લા બાળ સુરક્ષા એકમ, ભરૂચ તરફથી મળેલ એક અખબારી યાદીમાં જણાવાયું છે.
આમોદમાં જિલ્લા પંચાયત ભરૂચ અને જીએનએફસી નારદેશના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ બાળકોને સાધન સહાય વિતરણ કરાઈ હતી.
આમોદ બીઆરસી ભવન ખાતે બપોરે 3 કલાકે જિલ્લા પંચાયત ભરૂચ અને જીએનએફસી નારદેશના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ બાળકોને સાધન સહાય વિતરણનો કાર્યક્રમ આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સબ્બીર સાપા, જિલ્લા ઘટક સંઘના ઉપપ્રમુખ ઇલિયાસ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મહેમાનોનું પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. મિશ્ર શાળાની બાળાઓ પ્રાર્થના ગીત બાદ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોને આવકાર્યા હતા. દિવ્યાંગ બાળકોના વાલીઓએ પોતાના વિચારો રજૂ કરી સરકારના સાધન સહાય વિતરણના ઉપક્રમને બિરદાવ્યા હતા. સાધન સહાય વિતરણ પ્રસંગે 84 દિવ્યાંગ બાળકોને ટ્રાયસિકલ, શૈક્ષણિક kit, adult kit, roller, CP standing, braille kit, walker જેવા 145 જેટલા સાધનો મહેમાનોના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. મલ્ટિપલ દિવ્યાંગ હોય તેવા બાળકોને 2થી 3 સાધનો મહેમાનોના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બીઆરસી આસિફ પટેલ, આમોદ તાલુકા શિક્ષક સંઘના મહામંત્રી ઇલિયાસ પટેલ, આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાળાએ પ્રેરણાત્મક ઉદ્બોધન કરી દિવ્યાંગ બાળકોને પ્રેરણા પૂરી પાડી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં ખુલ્લેઆમ વેચાતા દેશી અને વિદેશી દારૂ પર આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો સ્ફોટક ખુલાસો. ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ડી ક્વોલિટીનો ઇંગ્લિશ દારૂ વેચાય છે અને કેમિકલવાળા ઇન્જેક્શનો દ્વારા તૈયાર કરીને દેશી દારૂનું વેચાણ થાય છે. પોલીસ હપ્તા લે છે, તેમાં 35 વીડિયો અમારી પાસે છે, જણાવ્યું ચૈતર વસાવાએ. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા આ અંગે તપાસના આદેશ અપાયા. જો કોઈ પોલીસ કર્મીની સંડોવણી જણાશે તો તેઓ વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવામાં આવશે.
અંકલેશ્વરની મમતા હોસ્પિટલમાં દાખલ થયેલ બાળકને જીવનદાન મળ્યું. બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હતું. હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ આયુષ્યમાન ભારત યોજનામાં સફળ સારવાર કરી. બાળકના માતા પિતામાં અપાર ખુશી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.